પીપળીયાના ગ્રામજનો સાથે પોલીસના વડા શ્રી હર્ષદ પટેલનો સંવાદ.
ભાવનગર જિલ્લા police વડા અને ટીમ દ્વારા સિહોરના પીપળિયા ગ્રામજનો સાથે સંવાદ કાર્યક્રમ સાથે મળી નાગરિકોના હિતમાં કામગીરી કરવા આહવાન. અસામાજિક તત્વો પર લગામ કસી નાગરિકો ભયમુક્ત, શાંતિમય, સુરક્ષિત જીવન જીવે તે જ અમારો ધ્યેય. એસપી હર્ષદ પટેલ નાગરિકો માટે અમારી ઓફિસના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે, અમને મળવા કોઈ અપોઇન્ટમેન્ટની જરૂર નથી તેમ જણાવતા ભાવનગર જિલ્લા police વડા હર્ષદ પટેલે કહ્યું કે અસામાજિક તત્વો પર લગામ કસી નાગરિકો ભયમુક્ત, શાંતિમય, સુરક્ષિત જીવન જીવે તે જ અમારો ધ્યેય છે અને રહેશે. આજે સિહોરના પીપળિયા ગામે ગ્રામજનો સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું છે. એસપી હર્ષદ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા સંવાદ કાર્યક્રમમાં Palitana D Y S P Mihir Baraiya, Sihor P I Jadeja, P S I Makwana વગેરે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલ સુરત સ્થિત અને મૂળ સિહોર મોટાસુરકાના પાટીદાર સમાજના આગેવાન વિજય માંગુકિયા અને અન્ય ત્રણસોથી વધુ લોકોએ આ સંવાદ કાર્યક્રમમાં હાજરી આપી હતી. લોકોને પડતી હાલાકી, મુશ્કેલી અંગે પણ સંવાદ અને રજૂઆતો થઈ હતી. એસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે ભાવનગર ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં સામાન્ય લોકો પોતાનું જીવન શાંતિપૂર્ણ રીતે અને ભયમુક્ત વાતાવરણમાં જીવી શકે તેના માટે જિલ્લા પોલીસના પ્રયત્નો રહેશે. સાયબર ક્રાઇમના ગુના દિન પ્રતિદિન વધતા જાય છે, એના માટે લોકો સુધી પહોંચવા કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. લોકોમાં જાગૃતિ કેવી રીતે આવે તેવા નિરંતર પ્રયાસો કરવામાં આખી રહ્યા છે. નાગરિકો માટે હંમેશા અમારી ઓફિસના દરવાજા ખુલ્લા રહેશે, અમને મળવા કોઈ એપોઇન્ટમેન્ટની જરૂર નથી.
ચાલુ કરી આગળની લાઈનમાં સ્થાન લેશો.
એસપી સાહેબ આવી ગયા છે. તેઓ આપણા માધવાનંદ આશ્રમના ગેટમાં પ્રવેશ કરે ત્યારે આપણે સૌ ઊભા થઈ અને એમનું અભિવાદન. પધારો સાહેબ. અમે પીપળિયા મનુભાઈ ટાણા અમારા સિહોર તાલુકા પટેલ સમાજના અગ્રણી નિમિત્તે અમે ગામ લોકોએ જે ખેડૂતો ભેગું થવાનું નક્કી કર્યું, એમાં આપ સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીએસઆઈ સાહેબ, પછી પીએસઆઈ સાહેબ, અમારા બધા આગેવાનો સૌ પધાર્યા છો. બધા ગામના આપણા ખેડૂતનું કંઈક કામ હોય ને હાકલો પાડો.
ત્રાસ છે એની રજૂઆત કરવા માટે આપણે એસપી સાહેબ તથા કલેક્ટર સાહેબ અને પ્રશાસનને રજૂઆત કરવા માટે જે પધાર્યા છે, એમાં હું આપણા જે એસપી સાહેબ શ્રી હર્ષ ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ તથા ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબનો તથા આપણા સમાજના અગ્રણીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તથા અમારે આ જે અમારા ગામમાં જે આફત આવી એમાં આજુબાજુના ગામવાળા એ જે અમને સહકાર આપ્યો અને સુરતથી બધા ઘણા આજુબાજુના ગામવાળા પધાર્યા છે, અહીંના સ્થાનિક ગામવાળા પધાર્યા છે, એ બધાનો ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. બીજું, અમે સાહેબોને રજૂઆત કરવા ગયા, સાહેબે અમને ખૂબ પોઝિટિવ લીધા છે અને આપણે આ પોપટભાઈના કેસમાં તે સાહેબે ખૂબ આપને સહકાર આપ્યો છે અને ખૂબ જ સારી રીતે આપને કેસને હાથ ઉપર લીધો છે અને ખૂબ જ સહકાર આપ્યો છે. એ બદલ આપણે સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તથા અમારા નાગરિકો અથવા તો કંઈ પણ ફરિયાદ લઈને આવે તો પૂરેપૂરો સહકાર આપશો એવી અમે આશા રાખીએ છીએ.
માંથી પધારેલ આપ સૌ. સામાન્ય સંજોગોમાં જ્યારે પણ કોઈ ગામ કે શહેર કે સોસાયટીનો પ્રશ્ન ઊભો થાય તો એની જાણ તાત્કાલિક તમને police સ્ટેશને કરવી ખૂબ જરૂરી છે. જેમ કે સિહોર police સ્ટેશન આ ગામનું police સ્ટેશન છે. સિહોર ટાઉનમાં કોઈ ઘટના ઘટે તો પોલીસને તરત ખબર પડી જાય એવી શક્યતાઓ વધારે રહેલી છે. પીપરલા અથવા દસ બાર પંદર કિલોમીટર દૂર આવેલા કોઈ ગામમાં કોઈ હેરાનગતિ હોય, કોઈ માથાકૂટ થઈ હોય, તો સૌથી પહેલું કામ નાગરિક તરીકે આપણું નજીકના police સ્ટેશનને જાણ કરવાનું છે. અત્યારે મોટાભાગના લોકો મોબાઈલ વાપરતા હશે. કોઈ પણ ઘર એવું નથી કે જ્યાં મોબાઈલનો ઉપયોગ નહીં થતો હોય. ભાવનગર જિલ્લા કંટ્રોલ રૂમમાં બે લેન્ડલાઇન નંબર છે, સિહોર police સ્ટેશનમાં એક લેન્ડલાઇન નંબર છે અને સો નંબર કે જે તમને યાદ પણ નથી રાખવો પડતો. જ્યારે પોલીસની મદદની જરૂરિયાત ઊભી થાય ત્યારે આ ચારમાંથી કોઈ પણ જગ્યાએ તમે ફોન કરો તો એ મેસેજ સીધો police સુધી પહોંચી જતો હોય છે. આવડું મોટું ગામ, ખેતીવાડી સાથે સંકળાયેલા ઘણા બધા માણસો, સામાન્ય સંજોગોમાં પશુપાલન, ખેતીવાડીની સંબંધી નાની મોટી તકરાર ઊભી થતી હોય છે. હું પણ ખેડૂતનો દીકરો છું, એટલે જમીનમાં શેઢા, વાડ, ખેડાણ, ભેડાણ આવા બધા બહુ સંવેદનશીલ મુદ્દાઓ છે. એ જેનું નામ સાત બારમાં હોય એને જ ખબર પડે. બાકી શહેરમાં જન્મ્યા હોય અને મોટા થયા હોય એના માટે થોડુંક અઘરું છે આ સમજવું. એટલે જ્યારે છેલ્લે આ ગામમાં જે ઘટના ઘટી મારામારીની, તો પોલીસે તરત જ એમાં સંવેદનશીલતા દાખવી. ત્રણસો સાત, જૂના ત્રણસો સાત મુજબ, મતલબ કે એટેમ્પ્ટ ટુ મર્ડર, મારી નાખવાની કોશિશનો ગુનો દાખલ કર્યો.
આવા વીડિયો નો હાલે, આવા વીડિયો નો હાલે. કેવો?
તમામ ક્યારેક પ્રસંગોપાત અહીંયા આવવાનું થતું હોય છે. મારી આપ બધાને એ પણ વિનંતી છે કે આપના દીકરા દીકરીઓ ગામની બહાર રહેતા હોય, શહેરમાં રહેતા હોય, જ્યારે પણ પ્રસંગોપાત, દિવાળી, ઉનાળો, મેરેજ, મરણ, સારા ખોટા પ્રસંગે ગામમાં આવવાનું થાય, તમે તમારા દીકરાઓને, એના દીકરાઓને તમારી જમીન બતાવો. એને સમજણ તો હોવી જોઈએ કે મારા બાપ દાદાઓએ ક્યાં રહી અને જિંદગી નીકાળી છે. એને એકવાર બતાવો કે આને સાત બાર કહેવાય, આઠ અ કહેવાય, આમાં નામ ચડે, મટી જાય વગેરે વગેરે.
આપણા પછીની એક પેઢી છોડ્યા પછીની જે પેઢી આવશે એને જો તમે વતનમાં લાવતા નહીં રહો, વતનમાં આવે એવું પ્રયત્ન નહીં કરો, તો એને કદાચ આવનારા પંદર વર્ષ પછી એના દાદાની જમીન ક્યાં છે, એ ખેતરનું સ્પેસિફિક નામ હશે, એ પણ એને આઈડિયા આવશે નહીં.
અને પોલીસની જે ફરિયાદ કરવાની પદ્ધતિ છે એ બાબતે તમને થોડાક અવગત કરવા માટે આવ્યા છે. સાહેબે કીધું એ પ્રમાણે કે સો નંબર છે એની પર ઇનકેસ કદાચ અચાનક જ કોઈક બનાવ બન્યો છે અને તમારી પાસે કશું નથી, તમે સો નંબરે ફરિયાદ કરશો, તમને તાત્કાલિક પોલીસની મદદ મળી રહેશે. તમે ફરિયાદ દાખલ કરવા માંગો છો તો એમાં અલગ અલગ સિસ્ટમ છે કે ભાઈ બીટ જમાદાર, બીટ જમાદાર તમે તમારી વાત નથી માનતા તો તમે police ઇન્સ્પેક્ટર પાસે જાઓ, police ઇન્સ્પેક્ટર તમારી વાત નથી માનતા ડીવાયએસપી પાસે જાઓ, ત્યાં પણ નિરાકરણ નથી આવ્યું તો એસપી સાહેબ, આઈજી સાહેબ, એમ કરતાં કરતાં ઉપર જેટલી હાયરાર્કી છે એ પ્રમાણે તમે ઉપર જશો તો તમારું પ્રોબ્લેમનું સોલ્યુશન થશે. તો હંમેશા પોલીસનો એક અભિગમ એવો રહ્યો હોય કે તમે આવો અને police સ્ટેશને આવીને ફરિયાદ કરો. તમે ફરિયાદ નહીં કરો તો અમને ખબર નહીં પડે અથવા તો એ વસ્તુ અમારાથી છુપી રહેશે. સાહેબે કીધું એ પ્રમાણે કે police સ્ટેશનથી દસ પંદર કિલોમીટર દૂર કોઈક વિસ્તારમાં, કોઈક ગામના સીમમાં, શેડામાં, વાડીમાં કંઈક બનાવ બન્યો છે તો જો એ આપ અમને નહીં કહો તો અમને ખબર નહીં પડે. તો એના માટે આપણે કમસે કમ જાણકારી અથવા તો પોલીસને જાણ કરશો તો એટલીસ્ટ police એ બાબતે પ્રિવેન્ટિવ એક્શન લેશે અથવા તો police જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ કરશે. ગારિયાધાર police સ્ટેશનના વિસ્તારની અંદર કે બીજા અમુક અમુક એવા વિસ્તારો છે police સ્ટેશનના કે જેની અંદર મોટા ભાગની વસ્તી છે એમાં ખાલી ઘરડા માણસો જ રહ્યા છે, બાકીના બધા યંગ જનરેશન છે અથવા તેમના બાળકો છે એ કાં તો ભણવા માટે ahemdabad, બરોડા, સુરત, રાજકોટ અથવા તો બીજી અલગ અલગ જગ્યાએ સેટ થયા છે. તો સુરક્ષ સાહેબે કીધું એ પ્રમાણે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત અમે લોકો એ ઘરડા મા બાપ જે હોય, જે એકલા રહેતા હોય, એમને મેડિસિન પ્રોવાઈડ કરવાનું અથવા તો બાળકોની બીજી કંઈ એક્ટિવિટી હોય અથવા તો એનસીસીની અંદર કે જે કંઈ એક્ટિવિટી કરવાની હોય તો તમામ તમામ એક્ટિવિટી અમે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત કરીએ છીએ. ત્યારબાદ વ્યાજખોરો બાબતની ઝુંબેશ પણ ચાલુ કરી છે કે ભાઈ તમારે ત્યાં માન લો કે વ્યાજખોરો બાબતની પણ કોઈ તમારી ફરિયાદ હોય તો એ બાબતે પણ અલગ અલગ પ્રસાર માધ્યમોથી અમે વારંવાર આપને જાણકારી આપતા જ હોઈએ છીએ. પણ આપણું નસીબ કહેવાય અથવા તો આપણા જે કહેવાય આપણી એક માનસિકતા કહેવાય કે આપણે ફરિયાદ કરવામાં કે ભાઈ છોડો જવા દો, અત્યારે કોણ ફરિયાદ કરશે. પણ
કાર્યક્રમનું આયોજન કર્યું એના માટે ભાવનગર જિલ્લા police વતી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. આપણે સૌ મોબાઈલ વાપરીએ છીએ, સૌની પાસે ફોન છે, પણ એનો અમુક પ્રકારના સેટિંગ્સ છે અથવા તો અમુક પ્રકારની જે આપણી જવાબદારી છે એ ઘણીવાર આપણે ચૂકતા હોઈએ છીએ. ફોનની વાત કરીએ તો હાલના તબક્કે સૌથી વધારે જે ફ્રોડના જે બનાવો બનતા હોય છે એ વૃદ્ધો સાથે સૌથી વધુ બનતા હોય છે. એનું સૌથી મોટું કારણ એ છે કે એમની પાસે ફોનનો જે ઉપયોગ કરવાની જે રીત છે અથવા તો જે અવેરનેસ છે એટલું બધું નથી, કેમ કે ભણતરનો અભાવ અથવા તો કોઈ મેસેજ છે, એમને કોઈ લિંક મળે છે એની પર લિંક પર ક્લિક કરો, તમને તમારા ખેતી અથવા તો આને લગતી લોન માટેની છે અથવા તો કોઈ સરકારી કોઈ યોજના માટેની કોઈ જોગવાઈ છે એ તમને જાણવા મળશે, તમે એના લાભાર્થી છો કે કેમ વગેરે વગેરે. તો આપણે આપણે જઈએ છીએ કે આપણા નાણાં ઉપાડવા માટે એટીએમ દ્વારા ઉપાડવાના હોય ત્યારે ત્યારે ઘણી વખત આપણે એટીએમનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આપણને એવું થાય છે પૈસાને ઉપડી નથી રહ્યા અથવા તો ભીડના કારણે આપણે ઘણી વખત થોડી ઉતાવળમાં કે હડબડાટમાં જઈએ છીએ. આજુબાજુમાં વ્યક્તિ છે નથી આપણે જોતા નથી, સીધા આપણે એટીએમમાંથી વિડ્રોલ કરવાનું અથવા તો પાસવર્ડ શેરિંગ બહુ ઇઝીલી આપણે કરીએ છીએ. ઘણી વખત આપણે આપણા એટીએમના પાસવર્ડ આપણે આપણા કાર્ડ ઉપર લખી રાખીએ છીએ, ભૂલી ન જવાય. તો આની તકલીફ એ થાય છે કે ભૂલે ચૂકે ક્યારેક આપણું પર્સ પડી જાય, ચોરાઈ જાય, તો ઘણી વખત આપણા જ પૈસા ઇઝીલી કોઈ પણ વ્યક્તિ કાઢી શકે છે. એવી જ રીતે પાસવર્ડની આપણે જે વાત કરી, પાસવર્ડ બહુ ઇઝીલી ઘણી વખત આપણે આપણી જન્મ તારીખ, વાહનનો નંબર અથવા તો બીજું કંઈક જે આપણને સરળતાથી યાદ રહે એવી રીતે આપણે રાખતા હોઈએ છીએ. એ ન રાખતા એટલીસ્ટ આઠ આંકડાનો પાસવર્ડ હોય કે જેમાં કોઈ પણ પ્રકારના અક્ષરો જેને કહી શકાય, આંકડા, અક્ષરો અને સંજ્ઞાઓનું મિશ્રણ કરીને આપણે કરીએ, જેથી કરીને આપણો પાસવર્ડ ઇઝીલી બીજા જાણી ન શકે અથવા તો કોઈ જલ્દીથી એક્સેસ ન કરી શકે.
આમ તો કહેવા માગે તો સાહેબે, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ અને વાળા સાહેબે બધી જ આપને પોલીસને લગતી જે માહિતી છે એ આપની સાથે શેર કરી દીધી છે. એક સાયબર ક્રાઇમનો ઓગણીસ ત્રીસ નંબર છે. જેમ સોમાં પોલીસમાં સો નંબર છે, એવી રીતે સાયબર ક્રાઇમમાં ઓગણીસ ત્રીસ નંબર છે. ઓગણીસ ત્રીસ નંબર ઉપર આપણે ફોન કરવાથી તમામ માહિતી આપણી ત્યાં ગાંધીનગર સેન્ટર છે ત્યાં આપણી જતી હોય છે અને એના કારણે આપણા એકાઉન્ટને જે કાંઈ પૈસા ગયા હોય એ બધી માહિતી આપણે ત્યાં શેર કરીને આપણા જે પૈસા છે એ લોકો ત્યાં બ્લોક કરાવી દેતા હોય છે. સાથે એક કે પીપળિયા ગામ મારા અંડર આવે છે, મારો મોબાઈલ નંબર છે, બધાય ગામજનો લખી લેજો. મારો મોબાઈલ નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર બાર બત્રીસ બાર, અઠ્યોતેર અઠ્યોતેર બાર બત્રીસ બાર. કોઈ પણ ગમે ત્યારે આ નંબર ઉપર ફોન કરી શકે છે. રાતે કોઈ પણ સમયે આપને જરૂરિયાત ઊભી થાય તો ગમે ત્યારે આપ એમાં ફોન કરી શકો છો. જો આપ ફોન ના કરી શકતા હોય તો એક વોટ્સઅપ મેસેજ બી કરી શકો છો કે સાહેબ આવો આવો બનાવ અહીં બનેલો છે કે આવો આવો બનાવ ત્યાં બનેલો છે, જેથી કરીને અમારા સુધી માહિતી પહોંચી શકે અને આપ આપ સુધી પહોંચી શકીએ. એટલા માટે આ મારો નંબર મેં શેર કર્યો છે અને આ નંબર હું police ખાતામાં જ્યારથી જોઈન્ટ થયો ત્યાંથી એક જ નંબર રાખેલ છે. એટલે આ નંબર ગમે ત્યારે તમે કદાચ ત્યાં આ police સ્ટેશનમાં નહીં હોય અને તમારો મેસેજ આવ્યો છે તો અમે લગત police સ્ટેશનને નંબર કે આપણી માહિતી શેર કરી દેતા હોય છે. એટલે આ એક નંબર મારો નોટ કરી.
એકાદ બીજીને ન ઓલ્યો તો બીજાને ભલામણ કરીને પણ આપણે ગમે ત્યારે આવી ઘટનાઓ કોઈ પણ ગામની બનતી હોય તો આપણે એકાબીજીના લિંક કરી અને પણ સાહેબો સુધી આપણે વાત કરવી જોઈએ. આ વાતમાં પહેલી જ વખતે સમાચાર મળ્યા, સીધો જાડેજા સાહેબને મેં સંપર્ક કર્યો. ઓન the spot એણે કીધું કે મને મનુભાઈ એવી ખબર નથી, પણ હું તપાસ કરીને કહું. એટલે એને કીધું કે ના, સાચી વાત છે. આ એટલે એની જે એક્શન લેવાતા હોય લીધા પછી આપણે ગમે એ ઘટનાઓ બને, આપણે કોઈ ફરિયાદ જ કરવા તૈયાર ન હોઈએ તો એ વસ્તુ બરાબર. હવે એ સમયમાં ભાઈ જીતુભાઈ વાઘાણી સાહેબે પણ સીધો એસપી સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે પણ સંપર્ક કર્યો કે ભાઈ, આવી અસામાજિક પ્રવૃત્તિ આ બધા ગામડાઓની અંદર ખૂબ મોટી થાય છે, તો આપ લેવલે તમે જોઈ લો, આ આ ત્રાસ અતિ વેદનાદાયક છે. અને એ સાહેબે પણ એક્શન લીધા છે અને આપણને પણ પૂરો સહયોગ કર્યો. પણ આપણને ઘટના બને છે ને આપણે કઈ ફરિયાદ નથી કરતા, તો અધિકારીઓને કહેવા કરતા આપણે જ ઊંડું રાખવું પડે અને અધિકારીઓ કામ ન થાય તો આપણે રજૂઆત કરીએ, એ આપણે પોતાને શીખવું પડશે. કારણ કે ઘણી વખતે આપણે સહન કરી લેતા હોય, માર ખાઈ લેતા હોય, આપણું જાતું કરતા હોય. અને મારી માતાઓ બહેનો બેઠી છે, ઘણી ઘણી દીકરીઓના ઘણા ઘણા પ્રશ્નો હોય છે. માતાઓ એના ઘરની વાત બહાર ન જાય એટલે કોઈને કહી નથી શકતા, પણ કયો એકાબીજીને સાંકળ કરો અને આ સાહેબો સુધી આપણે પહોંચાડીએ. અને સાહેબે, એસપી સાહેબે ખૂબ સરસ કીધું કે તમે નહીં કાંઈ કહો તો અમને કંઈ ખબર નહીં પડે, પણ આપણી ફરજ છે, આપણે આ બધાને કરવું જોઈએ. અને સબ બધા સાહેબોનો ખૂબ ખૂબ આભાર કે તમે આ ગામજનોની વાત સાંભળી, તમે પ્રશ્નો સાંભળ્યા અને રજૂઆતો કરી. ધન્યવાદ સર.
અત્યારે ફેસબુક, ટ્વિટર અથવા તો વોટ્સએપની અંદર એકાઉન્ટ હેક થઈ જાય છે અને એ એકાઉન્ટની અંદરથી પછી પૈસા માગે છે. તો આ પ્રકારની પણ ઘટનાઓ થાય છે. કોઈની સાથે આ પ્રકારની ઘટના બને તો તરત જ સાયબર ક્રાઇમની અંદર એક હજાર સાડત્રીસ એક એક હજાર ઓગણત્રીસ નંબર ઉપર ફોન કરીને તાત્કાલિક
ઓગણીસ ઓગણીસ જ કીધું, ઓગણીસ.
ઓગણત્રીસ નંબર ઉપર ફોન કરી એને તાત્કાલિક એ એકાઉન્ટ તમારું બ્લોક કરી શકો છો. તથા હવે જે કાર્યક્રમ છે લોકસંવાદ, તો કોઈનો કોઈ પ્રશ્ન હોય, ગામડાની અંદર રહેતા તમામ માતા બહેનો, ભાઈઓ, વડીલો, નાના મોટા ઘણા બધા પ્રશ્નો થતા હોય તો એકબીજાને ડરના કારણે અથવા તો એકબીજાના કોઈ અંગત સ્વાર્થના કારણે કોઈ કહેતા ન હોય, પણ હવે અડીખમ કોઈ પણ કારણોથી કોઈ પણ કારણોથી કોઈ પણ ઘટના બનતી હોય તો અડીખમ અમે ઊભા છીએ. અને સાથે સાથે police અને પબ્લિક વચ્ચેનો જે જે મનો જે પેલું ઘટક છે એ સેતુબંધ બની અને બધા ઊભા રહેશે આગેવાનો. સાથે સાથે એસપી સાહેબ માટે બે લીટી સાહેબ, ભાવેણાના ભાવેણાના આપ આપ સાહેબ ભાવેણાની ધરતીના રખેવાળ બનો આપ. વાણી, વર્તન અને વ્યવહારમાં કૃષ્ણકુમાર સિંહજી બનો આપ. ગુંજી ઉઠે સમગ્ર પંથકમાં આપ સાહેબના આપ સાહેબ અધિકારી શ્રીનું નામ, તેવા અસરકારક કાર્યના હકદાર બનો આપ. રાતનો દિવસ તડકો, ટાઢ, વરસાદ જોયા વગર મહેનત કરતા લોકોની મારે કોઈ પણ સંજોગે મદદ કરવી છે ત્યારે સાહેબ પોતે અહીંયા આપણા ગામમાં પધાર્યા હોય ત્યારે ચોક્કસ સાહેબનો આપણે એ બાબતે લાભ લઈએ કે કોઈ પણ પ્રશ્ન હોય જાહેરમાં કહેવા જેવો ન લાગતો હોય તો પીઆઈસી સાહેબ છે એને
સાડા છસો ખેડૂતો હોય એ બધા.
કાર્યક્રમ રાખ્યો છે. કોઈનો કોઈ પ્રશ્ન હોય ખેતી આપણા દ્વારા આવ્યો છે એટલે વારંવાર ફરી વખત કર બધું પ્રાર્થના કે સાહેબને આપણે કોઈ પણ વાત છુપી રાખ્યા વગર.
વિનંતી છે, જાડેજા સાહેબનું કામ મને એવું લાગ્યું કે મા બાપ છોકરાને જેમ સાંત્વના આપે એવી બે વખત મિટિંગ કરીને અમને બહુ સારી સાંત્વના આપી, એટલે મહિને ને મહિને જાડેજા સાહેબ અમારી સેવા કરે.
વાહ.
કરવા જતા હોય તો કદાચ લાકડી લે તો કુંડલીવાળી લાકડી જે છે એ હત્યા કરી નાખે છે, તો એની માથે પ્રતિબંધ તમારામાં જો લાગતો હોય તો હથિયારબંધી એક ખાસ મૂકવા જેવી છે. તો સાહેબ એ લક્ષમાં લીધું છે, તો આ અમારી વિનંતી એક આવડે એક ખાસ છે.
આજરોજ સિહોર police સ્ટેશનના પીપરલા ગામની મુલાકાત કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં સુરતથી રહેતા નાગરિકો અને ગામડે રહેતા નાગરિકોને મળવાનું થયું. સમગ્ર કાર્યક્રમ લોકસંવાદ અને લોક દરબાર પ્રમાણે ગોઠવવામાં આવેલો હતો, જેમાં પાલીતાણા ડિવિઝનના ડીવાયએસપી શ્રી, સ્થાનિક police સ્ટેશનના પીઆઈ શ્રી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી હાજર રહેલા હતા. લોકોના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી, સાયબર અવેરનેસ માટેની પણ ચર્ચા કરવામાં આવી. police કોઈ પણ તબક્કે નાગરિકોને મદદરૂપ થવા માટે તત્પર છે એ બાબતની ચર્ચાઓ કરી. જ્યારે પણ પીપરલા ગામના નાગરિકો કે આજુબાજુના રહેતા નાગરિકોને ભાવનગર જિલ્લા પોલીસની જરૂરિયાત ઊભી થાય ત્યારે ચોવીસ બાય સેવન ભાવનગર જિલ્લા police એમની સેવા કરવા માટે તત્પર છે. જ્યારે પણ ગામડે કે સીમમાં કોઈપણ પ્રકારના હેરાનગતિના પ્રશ્નો ઊભા થાય એવા સંજોગોમાં ભાવનગર જિલ્લા police control room, Sihor police station વગેરેના લેન્ડલાઇન નંબર ઉપર ફોન કરી અથવા તો અધિકારીઓના મોબાઈલ નંબર ઉપર જાણ કરવામાં આવે તો તાત્કાલિક આપણે એની ઉપર પગલાં લઈ શકશું.
મારું નામ નરસિંહભાઈ વાલજીભાઈ વઘાસિયા, ગામ પીપળિયા. હાલ સિહોર તાલુકા પટેલ સમાજ સુરતના પ્રમુખ તરીકે હું ફરજ નિભાવી રહ્યો છું. અમારા ગામમાં પીપળિયા ગામે જે ઘટના બની, જે એક વયોવૃદ્ધ દાદા પોપટભાઈની ઉપર જે જીવલેણ હુમલો લેવાનો, એની બાબતે અમે સુરતથી ત્રણ ચાર બસ લઈને આવેલા અને એસપી સાહેબ, કલેક્ટર સાહેબ તથા સિહોર પીઆઈ સાહેબને બધાને રજૂઆત કરી અને સાહેબે અમને સારી રીતે સાંભળ્યા. એ બદલ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર.
વિજય માંગુકિયા. આજરોજ પીપળિયા ગામ મુકામે જે અઠ્યાવીસ તારીખે એક વયોવૃદ્ધ ખેડૂત પોપટભાઈ વઘાસિયાની સાથે જે હત્યાના પ્રયાસ સાથેની જે ઘટના બની છે તે ખૂબ દુઃખદાયી છે. આ ઘટનાને ધ્યાને રાખી અને આદરણીય ભાવનગરના એસપી સાહેબ ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબ લોકસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેના સંદર્ભે ગામના ગ્રામજનોના જે કાંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોને વાચા આપવા police તંત્રએ ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાનથી વાત સાંભળી છે અને કાર્ય કરવા માટે કોઈપણ અસામાજિક તત્વો સામે કાર્ય કરવા માટે કટિબદ્ધ છે અને તત્પર છે એવી ગામજનોને તમામ ગામના તમામ લોકો અહીંયા હાજર રહ્યા હતા અને ગ્રામજનોને આશ્વાસન આપ્યું છે.
આ પ્રકારની ઘટના જે ભૂતકાળમાં બની છે અને વર્તમાનમાં અત્યારે જે દાદા સાથે ઘટના બની એવી ભવિષ્યમાં ઘટના ન બને એના માટે police તંત્ર અને સમાજના તમામ અગ્રણીઓ કટિબદ્ધ છે. સુરતથી જે પ્રકારે યુવાનોનો ઉત્સાહ છે એ જોતાં એવું લાગે છે કે કાં તો આ લોકોને, આ અસામાજિક તત્વોને આ ધંધો છોડી દેવો પડશે, કાં તો આ ગામ છોડી દેવું પડશે, કાં તો આ જિલ્લો છોડી દેવો પડશે અને કાં તો પછી આ દુનિયામાંથી ઉઠી જવું પડશે. આ પ્રકારની વાત યુવાનો દ્વારા કહેવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની ઘટના બનશે તો હવે ચાખી લેવામાં નહીં આવે.